નમસ્કાર દોસ્તો, આજે તમે સાંભળવા જઈ રહ્યા છો કદી પણ ન સાંભળ્યો હોય તેવો એક કિસ્સો. તો પાલનપુરની 5 વર્ષની દક્ષા કહી રહી છે કે પુનર્જન્મની વાત, પિછલે જન્મ મેં છત ગિરને સે હુઈ થી મેરી મોત. પુનર્જન્મમાં કોઈ માને છે તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના બનતી હોય છે કે જે આપણને આવી વસ્તુઓ પર વિશ્વાસ કરવા માટે મજબૂર કરતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના એક નાનકડા ખછા ગામ સામે આવ્યો છે, જ્યાં ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર હિન્દીમાં કડકડાટ વાતો કરે છે અને પોતાના પાછલા જન્મ વિશે પણ જણાવે છે. સામાન્ય રીતે પુનર્જન્મ વિશે આપણે કોઈ નોવેલ, ફિલ્મ કે પછી સિરિયલમાં જોતા હોઈએ છીએ. પુનર્જન્મ કોઈ માને છે તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના બનતી હોય છે જે આપણે વસ્તુઓ પર વિશ્વાસ કરવા માટે મજબૂર કરી દેતી હોય છે. આ 5 વર્ષની દક્ષા ઠાકોર નામની બાળકી પોતે પાછલા જન્મ વિશે વાત કરતા પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબમાં મુકાયા છે. ખછા ગામમાં જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને એક દીકરી છે, જેમાં સૌથી નાની 5 વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈક પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી. દક્ષા વિશે આના વિશે પૂછીએ તો તે એવું કહે કે ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી. તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હતી. આ બાળકી ભણી ગણીને સૈન્યમાં જોડાવાની વાત કરી રહી છે. દક્ષાનું કહેવું છે કે ગયા જન્મમાં તે પિતાની બેકરીમાં કામ કરતા હતા. ગયા જન્મની અંદર તેમના પિતા બેકરીની અંદર કામ કરતા હતા અને તેનો લાલ કરનાર તે લાલ કલરના કપડાં પણ પહેરતા હતા. તેની માતા ફૂલવાળી સાડી પહેરતી હતી તો કોઈ દિવસ તે ડ્રેસ પહેરતી હતી. અંજારમાં તેનું મકાન મોટું હતું. તેના માતા પિતા તેને બહુ જ પ્રેમ કરતા હતા. આમ તો તેને આગલા જન્મના માતા પિતાનું નામ કે અંજારમાં કઈ જગ્યાએ રહેતા હતા તે યાદ હોવાનું કહી રહી છે. પિતા જેતાજી ઠાકોરનું કહેવું છે કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી, જેથી મને અલગ લાગ્યું, પણ મને વધુ ધ્યાન આપતા ન હતા. જેમ જેમ તે મોટી થઈ ગઈ તેમ સતત હિન્દીમાં વાત કરતી હતી. ત્યારે અમે તેને શાંતિથી બેસાડીને પૂછ્યું ત્યારે અમે સૌ કોઈ ચોંકી ગયા હતા.
અભણ માતાને કંઈ જ ખબર પડતી નથી. માતાના જણાવ્યા અનુસાર તેમની દીકરી 3 વર્ષની હતી ત્યારથી જ હિન્દી બોલે છે, પણ હું અભણ હોવાથી મને કંઈ ખબર પડતી ન હતી. આજના વિજ્ઞાન યુગમાં કોઈ પણ આ વાત પર વિશ્વાસ ન કરે. ત્યારે પુનર્જન્મ બાબતે પાલનપુરના જાણીતા મનોચિકિત્સક ડોક્ટર દેવેન્દ્ર ચૌધરીને પૂછ્યું હતું. તેમને કહેવું છે કે પુનર્જન્મ હોય જ છે અને આ બાળકી તેની આજુબાજુ હોય, કોઈ હિન્દી ભાષાનું વાતાવરણ નથી કે કોઈ ટીવી મોબાઈલ નથી, તો પણ તે હિન્દી બોલે છે, તે પુનર્જન્મ હોવાનું દર્શાવે છે. ડોક્ટર બ્રાઇન વાઇઝરે 1944માં અમેરિકન જન્મ્યા હતા. તેમને પણ પુનર્જન્મ હોવાનું એક સંશોધન બાદ કહ્યું હતું અને તેના ઉપર તેમણે અનેક પુસ્તકો લખ્યા હતા અને ભગવદ્ ગીતામાં પણ પુનર્જન્મ વિશે લખ્યું છે. તો આ પુનર્જન્મનો કિસ્સો જ એક કોઈ બેમત નથી. 5 વર્ષની બાળકી સ્પષ્ટ હિન્દી બોલતી હોવાથી અને તેના પુનર્જન્મની વાતો કરતી હોવાથી ગામ લોકો પણ પુનર્જન્મ હોય કે નહીં તે વિશે કોઈ વિચારમાં મુકાયા છે. જો કે બાળકીનું હિન્દી બોલવું એ પણ એક મોટો સવાલ છે. ત્યારે ગામ લોકો પણ આને ભગવાનની જ માયા ગણાવી રહ્યા છે.